નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર નવસારી જિલ્લાથી મળી રહ્યા છે, જ્યાં ચીખલી તાલુકામાં નવસારી ગ્રીડ નજીક જીઆઈડીસીમાં બુરહાની ફોર્મ બનાવતી ફેક્ટરીમાં આગ ભભૂકી ઉઠતા અફરાતફરી મચી ગઈ. નજીકના જલારામ સેલ્સ પ્લાસ્ટિક અને અન્ય યુનિટને ચપેટમાં લેતા આગનું વિકરાળ સ્વરૂપ જોવા મળ્યું. ધારાસભ્ય સહિત ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે દોડી ગયા હતા. નવસારી બારડોલી રોડ પર ગ્રીડ નજીક નસીલપુર જીઆઈડીસી ખાતે બુરહાની ફોર્મ નામની કંપનીમાં ગુરુવાર સાંજે લગભગ 5 વાગ્યાના અરસામાં આગ ભભૂકી ઉઠી હતી અને પવન સાથે આગે વિનાશક સ્વરૂપ ધારણ કરતા જોત જોતામાં આખી ફેક્ટરી, ગોડાઉન તેમજ નજીકની જલારામ સેલ્સ તેમજ અન્ય એક યુનિટ ચપેટમાં આવ્યા હતા, જેને પગલે આકાશમાં ધુમાડાના ગોટે ગોટા પ્રસરી જવા પામ્યા હતા. આગને કાબૂમાં લેવા સુરત, નવસારી, ગણદેવી, બિલીમોરા, બારડોલી, પલસાણા, કડોદરા ફાયર બ્રિગેડની મદદ લેવામાં આવી. ઘટનાની જાણ થતાની સાથે જ ભાજપ પ્રમુખ ભૂરાલાલ શાહ, ધારાસભ્ય રાકેશ દેસાઈ, પ્રાંત અધિકારી જનમ ઠાકોર, ચીફ ઓફિસર જેવી વસાવા, પાલિકા પ્રમુખ અને જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલ સહિત અધિકારીઓ દોડી ગયા હતા. આગ કાબૂમાં આવ્યા બાદ જ નુકસાનીનો અંદાજ લગાવી શકાશે. ફાયર ફાઇટરો આગને કાબૂમાં લેવા માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે.
અત્યારે જીઆઈડીસીમાં 5:30 વાગ્યાની આજુબાજુ જ્યારે આ ફેક્ટરીમાં આગની ઘટના હતી, તાત્કાલિક ફાયર ટેન્ડર પહોંચી ગયા હતા અને નજીકમાં બારડોલી, પલસાણા અને સુરત મ્યુનિસિપલ કમિશનર, ગણદેવી અને નગરપાલિકા નવસારી બધા ફાયર ટેન્ડર ટીમ સાથે અહીં પહોંચી ગઈ હતી અને અત્યારે આંશિક રીતે કહી શકીએ કે 70% જેવું આગ બુઝી ગઈ છે અને આ બીજી છે, એમાં સ્ટોરેજમાં જે વસ્તુઓ છે એમાં ફાયર છે. ટૂંક સમયમાં એમાં પણ આપણે સફળતા મેળવી લઈશું.
પૂરતી તપાસ કરવામાં આવશે? શું પગલાં લેવામાં આવશે?
અત્યારે પહેલે રાતની પહેલે સૌથી પહેલે અગ્નિશમન થાય, આ પછી આપણે કેટલી નુકસાની થઈ એ બધી કેલ્ક્યુલેશન કરીને એના કારણ શું હતા એ આપણે ડીશ જે અમારી ડિપાર્ટમેન્ટ ઓફ ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી હોય એના મારફત તપાસ કરાવીશું. Thank you sir. Hindi.